કે માં મોસાળ ને મોદી એને ના ન પડાય. છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં મેં એમ કહ્યું હતું કે ભાઈ, હું આ કોઈ ચૂંટણીમાં ઊભો રહેવા માંગતો નથી, મારે કોઈ ટિકિટ ફિકિટ નથી જોઈતી, કંઈ કરતા કંઈ નથી જોઈતું, અમે આવ્યા છે માત્ર મોદી સાહેબ માટે, એટલે ગવર્મેન્ટનો કોઈ હોદ્દો, ગ્રાન્ટ, જમીનનો ટુકડો કાંઈ નથી જોઈતું. પછી હું નૈરોબીમાં હતો, એ વાતને તો વર્ષો વીતી ગયા, નૈરોબીમાં હતો હમણાં, ત્યારે મને મોદી સાહેબનું કહેણ આવ્યું કે ચૂંટણીમાં ઊભા રહેવાનું છે. એટલે આપણો એક નિયમ છે કે માં મોસાળ ને મોદી એને ના ન પડાય. એટલે આપણે કહ્યું ઠીક છે સાહેબ, ઊભા રહીશું. પણ આ ઊભા રહેવા માટેના ઘણા કારણો છે. તમને ઘણીવાર એવું થતું હશે કે આ બોલિવૂડના એક્ટરો જે વારંવાર બીજે બધે ઉતરતા હોય છે અને પછી હાલ્યા જતા હોય છે, એવું તે શું જોયું છે બોલિવૂડના લોકોએ મોદીમાં કે આજે અમિતાભ બચ્ચન જે એક એડવર્ટાઇઝમેન્ટના આઠ થી નવ કરોડ રૂપિયા લેતો હોય, એ માણસ એક પણ પાઈ પૈસો લીધા વગર, એક રૂપિયો લીધા વગર છ કે સાત વર્ષથી ગુજરાત રાજ્યની એડવર્ટાઇઝમેન્ટ કરે છે. શેના માટે? કારણ કે એ લોકોએ એ જોયું કે મોદી સાહેબ નિસ્વાર્થ ભાવે કામ કરે છે, મોદી ભ્રષ્ટાચાર વગર કામ કરે છે, મોદી સગાવાદ ચલાવ્યા વગર કામ કરે છે, મોદી વોટ બેંક પોલિટિક્સમાં માન્યા વગર કામ કરે છે. એટલે આપણી પાસે એક ભડનો દીકરો છે, એના પડખે ઊભા રહેવાય, એટલા માટે બોલિવૂડ વાળા મેદાનમાં ઉતર્યા છે. બાકી કોઈ એમ માનતા હોય કે મોદી સાહેબની સવારા બોલિવૂડના કુકડાઓ કુકડે કુક કરે જેનાથી પડતી હોય તો વાત ખોટી છે. મોદી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ પોતે ખુદ સુપરસ્ટાર છે. અને એ માણસે, કારણ કે તમે વિચાર કરો કે જે માણસના માથે બાર બાર ચૌદ ચૌદ વર્ષથી જે લેવલના માછલા ધોવાઈ રહ્યા છે, તમે ક્યારે વિચાર કરો છો કે હિન્દુસ્તાનનો કોઈ પણ રાજકારણી, કોઈ પણ નેતા હોય, કોઈ પણ જનતાનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, એના માથે એટલા માછલા નથી ધોવાયા જેટલા મોદી સાહેબના માથે માછલા ધોવાયેલા છે. અને મોદી સાહેબને આ લોકોએ મેલો ચિતરવામાં કંઈ બાકી નથી રાખ્યું. અને કંઈક કંઈક કોઈ પણ હિસાબે મોદીને જેલમાં ઘાલી દો, મોદીને ધૂળ ભેગો કરો. અને એટલા માટે પોલીસ તો ઠીક છે, સીબીઆઈ તો ઠીક છે, બધી જ ડિટેક્ટિવ એજન્સી મોદીની પાછળ છોડી મૂકી, એક લશ્કર સિવાય એ લોકોએ બધા માણસો છોડી મૂક્યા કે કોઈ પણ હિસાબે મોદી વિરુદ્ધ કંઈક લઈ આવો, કંઈક નાનકડું લઈ આવો, અમે એને મોટું કરી દઈશું, પણ અમને કંઈક મોદી વિરુદ્ધ આપો. પણ સાલું કંઈ ચાલતું નથી, કંઈ મળતું નથી. એટલે એવા હતાશ થઈ ગયા છે, એવા નિરાશ થઈ ગયા છે. અને આ તો એવી વાત છે સાહેબ, જેને રામ રાખે એને કોણ ચાખે.
એટલે મોદી વિરુદ્ધ કઈ મળતું નથી, એટલે એવા ફફડી ઉઠ્યા કે પછી એમની ભાષા બગડી. કોઈ કે મોત કા સોદાગર, કોઈ કે એમને હત્યારો, કોઈ કે એમને હિટલર, કોઈ કે ઉંદર, કોઈ કે ચૂહો, અને હમણાં તો એક છે એમના બેની પ્રસાદ વર્મા કરીને બોલી ગયા જાનવર. બોલો, હવે એ જાનવરને વાચા ફૂટી, આમને જાનવર કહેવાની. એ લોકોએ એટલી હદ સુધી બગાડ કરી નાખ્યો. પછી તો જયારે ચાલ્યું કે ભાઈ ભાષા તો બગડી છે, પછી ઉતરી આવ્યા મારકાપ ઉપર કે અમે તો મોદીને ટુકડે ટુકડા કરી નાખશું, મોદીનું આ કરી નાખશું, તે કરી નાખશું. એટલે મારે એમને પૂછ્યું કે મોદી એમને ગાજર મૂળા દેખાતા હશે, અને તમે જયારે મોદીના ટુકડા કરતા હશો ત્યારે અમે લોકો શું કરતા હઈશું? અમે લોકો ત્યારે શું કરતા હોઈશું એનો ક્યારે એ લોકો વિચાર કર્યો છે? વિચાર ન કર્યો તો કરી લેવો જોઈએ કે આપણે શું શું કરી શકીએ એમ છીએ. પણ આ લોકો, આ બોલનારા કોંગ્રેસ પાર્ટીના માણસો, કે જે કોંગ્રેસ પાર્ટી ગાંધીજીની છે, ગાંધીજી અહિંસામાં માનતા હતા, આ બોલો, આ અહિંસામાં માનનારી પાર્ટીના નેતાઓ આમ છડે ચોક બોલી રહ્યા છે. અને બીજું તો એ ચલાવ્યું છે કે કંઈ પણ તમે વાત કરો મોદીની કે મોદીએ વિકાસ કર્યો, એટલે તો આખો ગોધરાનું ભૂત ધૂણાવવા માંડે કે મોદીએ આટલું બધું કર્યું તો ગોધરાનું ભૂત. આ લોકો પાસે ગોધરા સિવાય હકીકતમાં કંઈ બચ્યું નથી, કંઈ છે જ નહીં આ લોકો પાસે. અને મને તો એ સમજાતું નથી કે માણસમાં માનવતા હોય, માણસાઈ હોય, તો તમે કોઈ માણસનું દુઃખ જોયું હોય, તમે એના દુઃખમાં તમે એમ કહેતા હો કે સહભાગી થતા હો, તો તમે એ દુઃખ દૂર કરવાની વાત કરો. પણ આ લોકો વાત વાતમાં ગોધરાનું ઘા ખોતર્યા જ કરે, એમાં મીઠું ભભરાવ્યા જ કરે. મારે એ લોકોને એ પૂછવું છે કે જે લોકો ગોધરા માટે મોદીના માથે માછલા ધોવે છે, એ લોકોને એ પૂછ્યું કે ઓગણીસો ચોર્યાસી ની અંદર શીખ લોકો, ત્રણ હજાર શીખ લોકોને કાપી નાખવામાં આવ્યા હતા, એનો હિસાબ કેમ કોઈ કોંગ્રેસને નથી પૂછતું? જુઓ, હિન્દુસ્તાનનું દુર્ભાગ્ય રહ્યું છે કે હિન્દુસ્તાનમાં હિન્દુ અને મુસલમાનો વચ્ચે રાઇટ્સ થયા છે, રમખાણો થયા છે, પણ શીખ ભાઈઓ તો હિન્દુઓના રક્ષણ માટે છે, હિન્દુ ધર્મની રક્ષા માટે છે, એને તમે નિર્મમ રીતે કતલેઆમ કરી નાખી. અને કતલેઆમ તો કરી નાખી, પાછા એમ કે છે અહીંના અમીબેન યાજ્ઞિક એમ કે છે કે એ જે થયા એ રમખાણો નહોતા, હિન્દુ શીખના થયા રમખાણો નહોતા, અહીંયા રમખાણ થયેલા છે. ત્યાં તો તમે અહીંયા વ્યવસ્થિત કાવતરું કરેલું છે. તમે અમારું એ જ કહેવું છું કે તમે ત્યાં આગળ જે થયું એ વ્યવસ્થિત કાવતરું હતું, અહીંયા રમખાણો હતા. અને બીજી વસ્તુ એ કે ગોધરાની અંદર કેટલા પોલીસ કેસ ચાલ્યા, કેટલા લોકો પોલીસ ફાયરિંગમાં મરી ગયા, કેટલા લોકો જેલમાં ગયા. ત્રણ હજાર શીખ લોકોને તમે નિર્મમ રીતે મારી નાખ્યા, કાપી નાખ્યા. કોઈ જેલમાં છે, કોઈ ત્યાં આગળ પોલીસ ફાયરિંગમાં મર્યું છે, કોઈના ઉપર કેસ ચાલ્યો છે, કઈ જ નહીં. માત્ર મોદીને મેલો ચિતરવાનું છે. અને એટલા માટે આ બહુ મહત્વની વાત સાંભળવા જેવી છે. કોંગ્રેસના પાસઠ સાંસદો ભેગા થઈ ગયા અને બરાક ઓબામાને કાગળ લખ્યો કે મોદી સાહેબને વિઝા નહીં આપવા. આ લોકો, આ નમાલાઓ અહીંયા કઈ ન ચાલ્યું, કારણ કે કોર્ટે પણ ક્લીન ચીટ આપી દીધી, સુપ્રીમ કોર્ટે પણ કહી દીધું કઈ ન ચાલ્યું, કઈ ન મળ્યું. એટલે ચાલ્યા ત્યાં આગળ બરાક ઓબામા પાસે, તેમના ઘૂંટણીએ પડીને રૂવા કે તમે મોદી સાહેબને વિઝા ના આપો. અરે પણ ભાઈ, મોદી સાહેબે તમારી પાસે વિઝા માંગ્યા છે? એને કોઈ દાડો એમ કહ્યું છે કે ભાઈ તમે મને વિઝા નહીં આપો તો મારા ઘરે રોટલી પર ઘી નહીં લાગે, એવું કોઈ દાડો કહ્યું છે? મોદી તો એમ કહે છે કે હું આ ભારત દેશ જ એવો બનાવું કે અમેરિકા વિઝા લઈને અહીંયા આગળ આવે. સાહેબ, મરદ માણસોના સપના હોય ને એમાંય મર્દાનગી હોય. માણસ સપનું સેવે તો આવું સેવે, એવું નહીં કે ત્યાં જઈને ત્યાં આગળ જઈને નમાલાય થઈને રડવા માંડે કે તમે મોદી સાહેબને વિઝા નહીં આપતા. મોદીએ કે ભાજપાએ ક્યારે અમેરિકાને એમ કહ્યું છે કે લંડન વાળાને એમ કહ્યું છે કે તમે કોંગ્રેસ વાળાને વિઝા નહીં આપતા કારણ કે કોંગ્રેસ વાળાએ ત્રણ હજાર શીખોને કાપી નાખ્યા છે? ના, એ આપણું કામ નહીં. ભાજપના સંસ્કાર નહીં. ભાજપના સંસ્કાર એ નથી કે તમે દેશનું સ્વાભિમાન કોઈ બીજાના ચરણોમાં, બીજાના પગમાં મૂકી દો, એ ભાજપના સંસ્કાર નથી. મોદી તમને ખુમારીથી જીવતા શીખવાડે છે, મોદી તમને મર્દાનગીથી જીવતા શીખવાડે છે, મોદી તમને માથું ઊંચું રાખીને જીવતા શીખવાડે છે. એટલા માટે જ મોદીએ કહ્યું કે હું વોટ બેંકની પોલિટિક્સમાં નથી માનતો, નથી માનવાનો. ચૂંટણી જીતી જાઉં કે હારી જાઉં ઘેર ગયું, પણ આ અપીસમેન્ટની રાજનીતિ મારા માટે નહીં થાય. સાહેબ, આવી વાત કરવી ને એના માટે જીગરમાં મર્દાનગી જોઈએ, અંદર કન્વિક્શન જોઈએ. બાકી આવી વાત કોઈ ન કરી શકે. ચૂંટણી જીતવા, ચૂંટણી લડવા જઈ રહ્યા છે, પ્રધાનમંત્રી બનવા જે માણસ જઈ રહ્યા છે એ માણસ કહે છે મારાથી કોઈને પંપાળવાની રાજનીતિ નહીં થાય. હું ચૂંટણી જીતું કે હારું મને એની પરવા નથી, કારણ કે મોદી વિકાસમાં તો માને જ છે, પણ બધાના વિકાસમાં માને છે. મોદીએ ક્યારે એમ નથી કહ્યું કે તું મુસલમાન છે ભાઈ એટલે તારા ઘરે નર્મદાનું પાણી નહીં આવે, કે ક્યારે એમ નથી કહ્યું કે તું વાણિયા બ્રાહ્મણ છે એટલે તને જ ચોવીસ કલાક વીજળી મળશે. મોદીએ બધાનો વિકાસ કર્યો છે. અને એટલા માટે જ હું તમને એક વાત કહું, મોદીના વિકાસના, સોનિયાબેને કીધું કે ભાઈ ગુજરાતનું જે વિકાસનું મોડલ છે એનાથી ભગવાન બચાવે, તો બેન તમે કોઈ મોડલ દેખાડો જેનાથી ભગવાન તમને ન બચાવે. તમારી પાસે કોઈ મોડેલ તો લઈ આવો ને, એમની પાસે મોડેલ છે. હું તમને કહું, હમણાં રાજ ઠાકરે સાહેબનો ઇન્ટરવ્યુ હતો અને એમણે બહુ સરસ વાત કહી કે રાયબરેલી રાયબરેલીએ આ દેશને ચાર ચાર પ્રધાનમંત્રી આપ્યા છે. ચાર પ્રધાનમંત્રી, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને કોંગ્રેસનું ચાલે તો રાહુલ ગાંધીએ મેદાનમાં ઉતારી ગયો. જે પ્રદેશે તમને આટલા પ્રધાનમંત્રી આપ્યા એ પ્રદેશના લોકો રોટલો રળવા માટે બહાર બીજા પ્રદેશમાં શું કામ જાય છે ભાઈ? તમે જો ખરેખર વિકાસ કર્યો છે, તમે જો ખરેખર એમ માનતા હો કે તમે રાયબરેલીનું ભલું કર્યું છે, તો તમારા પ્રદેશના લોકો બહાર શું કામ જાય છે ધંધા રોજગાર માટે? તમે ક્યારે સાંભળ્યું છે, જોયું છે કે ગુજરાતનો માણસ રાયબરેલી ધંધો કરવા ગયો? ગુજરાતનો માણસ યુપીમાં ધંધો કરવા જાય? જાય ક્યારે જાય? આપણે જરૂર જ નથી, કારણ કે આપણી પાસે મોદી છે, આપણી પાસે ચોવીસ કલાક વીજળી છે, આપણી પાસે પાણી છે અને આપણી પાસે છપ્પન ની છાતી છે. એટલે જેની પાસે છપ્પન ની છાતી ન હોય ને એ પોતાના પ્રદેશની બહાર લોકોને મોકલે. અહીંયા તો મોદીએ સાહેબ તમે વિચાર તો કરો, વાતાવરણ એવું ઊભું કરી દીધું છે કે તમે રૂપિયો વાવો ને તો ડોલર ઉગે એવી હાલત ગુજરાતમાં છે. એવો. અને આ કઈ રીતે થાય? આટલા લોકો મોટા મોટા ઉદ્યોગપતિઓ અહીંયા આગળ શા માટે આવે? એક વાત સમજવાની છે, અરવિંદ કેજરીવાલ સાહેબ આવ્યા હતા અને એમણે જુઠ્ઠાણું ચલાવ્યું. જુઠ્ઠાણું એ ચલાવ્યું કે અહીંયા આગળ બહુ પાણીના ભાવમાં જમીન આપી દીધી છે. પાણીના ભાવમાં મોદીએ ઉદ્યોગપતિઓને જમીન આપી દીધી છે. તો મારે એમને એ પૂછવું છે, ચીમનભાઈ પટેલે પણ અદાણીને જમીન આપી હતી, શંકરસિંહ વાઘેલાએ પણ અદાણીને જમીન આપી હતી. આ બધા કોંગ્રેસ વાળા જ હતા. ત્યારે કેમ તમારી બોબડી બંધ થઈ ગઈ હતી? અને હમણાં હમણાં મોદી, આ વસ્તુ મહત્વની છે, આ વસ્તુ સાંભળી રાખજો. મોદી સાહેબે જે જમીન આપી છે એના માટે હાઈકોર્ટે બે દિવસ પહેલા એ ચુકાદો આપ્યો કે મોદી સાહેબે જે જમીન આપી છે, જે ભાવથી જમીન આપી છે, એ બરાબર જમીન આપેલી છે, એમાં કશું ખોટું નથી થયું, મોદી સાહેબે કશું ખોટું નથી કર્યું. અને રાજ્યની ઔદ્યોગિક પોલિસીઓ હોય, દરેક રાજ્યની ઔદ્યોગિક પોલિસી હોય. એટલે મારે એ પૂછવું છે કે અદાણી કે અંબાણી અહીંયા આગળ તમે જમીન આપી તો એમણે બંગલો બાંધ્યો, એમણે ત્યાં ઉદ્યોગ કર્યો, હજારો કરોડો રૂપિયાનો ત્યાં આગળ ઇન્વેસ્ટમેન્ટ કર્યું, એટલે ધંધો રોજગાર વધ્યો. એ કોઈને દેખાતો નથી, એ કોઈને જોવું નથી. એટલા માટે હું સોનિયાબેનને કહેવા માંગુ છું કે ગુજરાતનો વિકાસ પછી જોજો, પહેલા તમારા રાજ્યનો વિકાસ જોઈ આવો, પછી તમને ગુજરાતનો રાજ્ય વિકાસ કેવો થયો છે એ તમને દેખાશે. પણ જુઠ્ઠાણું ચલાવો.
માત્ર જુઠ્ઠાણું જ ચલાવ્યા કરવું. મારે કેજરીવાલ સાહેબને પૂછવું છે, જે એમણે કહ્યું હતું ત્યાં દિલ્હીમાં કે તમે મને મત આપ્યો ને એટલે તમારે વીજળીનું બિલ અડધું ભરવાનું. આ કઈ લોકશાહી છે? કોના બાપનો માલ લૂંટાઈ રહ્યો છે ભાઈ? ખરેખર ખરેખર આ કોના બાપનો માલ લૂંટાઈ રહ્યો છે કે તમે મને મત આપ્યો એટલે તમારે વીજળીનું બિલ અડધું ભરવાનું, તો બાકીનું અડધું કોણ ભરશે? મારા પપ્પા કે તમારા પપ્પા, કોણ ભરવાનું છે? મોદી સાહેબે તમને ક્યારે એવું કહ્યું છે કે તમે મને મત આપો એટલે તમારે આટલું જ કરવાનું, આટલું નહીં કરવાનું? ના, આવા ફીફા ખાંડવામાં મોદી સાહેબ માનતા નથી. પણ મોદી સાહેબને કઈ રીતે તમારે જુદી જુદી રીતે ચિતરવા. પછી નવું લઈ આવ્યા કે મોદી સાહેબે મુસલમાનોની ટોપી ન પહેરી. અરે ટોપી પહેરવી ન પહેરવી એનાથી તમે પ્રધાનમંત્રી નક્કી કરવાના છો? તમારી પાસે આ જ મુદ્દા છે? ખુદ મૌલાના મદાની સાહેબે કહી દીધું, એમના મૌલાનાએ કહી દીધું કે ભાઈ અમે ટીકો નથી કરતા, મોદી સાહેબ ટોપી ન પહેરે, બરાબર છે. આમાં શું છે? આમાં કોઈ ખોટી વાત નથી. મોદી સાહેબે પોતે કહ્યું, મોદી સાહેબ પોતે બોલ્યા છે કે ભાઈ ટોપી એ સિયાસત કરવા માટે નથી, એ ઇબાદતની વાત છે. જેમ હું તમારી પરંપરાનું સન્માન કરું છું એમ જ હું મારી પરંપરાનું સન્માન કરું છું. જે મૌલાના મદાનીએ પોતે કહ્યું કે બરાબર કહેતે हम टीका नहीं लगाते, हम टीका नहीं, हम टीका लगाने पे इनकार करेंगे, तो मोदी साहब ने टोपी पहनने से इनकार कर दिया, उसमें कौन सी खोटी बात कही है उन्होंने? પણ આ લોકોને કોંગ્રેસ પાસે આ હિન્દુ મુસલમાનનો પ્રોબ્લેમ જીવતો ન રાખે તો કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો જ નથી. અને કોંગ્રેસે આ ભાગલા પાડો ને રાજ કરો એની જ નીતિ ચલાવી છે. મોદી સાહેબ બધાને સાથે રાખવા માંગે. આ એક જ સાહેબ માણસ છે જે એમ કહી શકે કે એક હાથમાં કુરાન અને બીજા હાથમાં કોમ્પ્યુટર હોય. એ માણસ તમારી પ્રજાનો, તમારી કોમનો વિકાસ ચાહે છે. એમ નથી કહેતા એ કે બસ તમે માત્ર કુરાન વાંચ્યા કરો. કારણ કે મુસલમાનો, હું દ્રઢપણે માનું છું, મુસલમાનો માત્ર અલ્લાહથી ડરનારી કોમ છે, બીજા કોઈથી નથી ડરતી. પણ એ લોકો બહુ જઝબાતી છે, બહુ લાગણીશીલ માણસો છે, એટલે કોઈના પણ બહેકાવામાં આવી જાય. મારે એ લોકોને એટલી જ અપીલ કરવી છે કે તમે કોઈના બહેકાવામાં ન આવો, કોઈનાથી ડરો નહીં. કારણ કે બાર બાર ચૌદ ચૌદ વર્ષથી અહીંયા આગળ કઈ થયું છે? કઈ જ નથી થયું. અને ગુજરાત રાજ્યમાં જેટલો મુસલમાનોનો વિકાસ થયો છે ભાઈઓ, એટલો કોઈ હિન્દુસ્તાનના રાજ્યમાં નથી થયો. તો શા માટે લોકો ડરે છે કે આ લોકો એમને ડરાવે છે? પણ મજાની વસ્તુ એ છે, કોંગ્રેસ વાળા સમજી ગયા છે કે મુસલમાનો સમજી ગયા છે, મુસલમાનોને ખબર પડી ગઈ છે કે આ બધા જુઠ્ઠાણા હવે વધારે વાર નહીં ચાલે, આ બધી વાતો નહીં ચાલે, ને આખો ગમે તે કરે એ લોકો વોટ બેંકમાં પોલિટિક્સમાં માનવાના નથી. અને મોદી સાહેબને તમે યાદ રાખજો મારી વાત, પ્રચંડ બહુમતીથી આ મુસલમાન ભાઈઓ એમને ચૂંટીને મોકલવાના છે, આ યાદ રાખજો તમે.
અને એટલે ત્રીસમી તારીખે સાહેબ, જેમ બધાએ કહ્યું એમ ઐતિહાસિક દિવસ છે. ઐતિહાસિક એટલા માટે કારણ કે આ અભી નહીં તો કભી નહીં એવી ચૂંટણી છે. એ ઇસ બાર યા ઉસ પાર, અબ કી બાર મોદી સરકાર. આ એવો ઘાટ છે. તો ત્રીસમી તારીખે આપણે કોંગ્રેસને હિંમત આપો, ભાજપને મત આપો, કારણ કે એમને ખબર છે એમની હાલત નબળી છે. હું આટલું જ કહી, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.